તો અમદાવાદમાં જાણીતા મેકઅપ આર્ટિસ્ટ અને હેર સ્ટાઇલિસ્ટ પ્રિયંકા ઠક્કરે તેમના નવા અને વિશાળ studio Priyanka Thakkar hair and makeup આર્ટિ આર્ટિસ્ટનો શુભારંભ કરીને તેમની અભૂતપૂર્વ કારકિર્દીમાં વધુ એક નોંધપાત્ર સીમાચિહ્ન ઉમેર્યું છે. પ્રિયંકા ફેમિના મિસ ઇન્ડિયા અને મિસ દીવા બ્યુટી સ્પર્ધાઓ સાથે તેમના જોડાણ માટે જાણીતા છે તથા તે પ્રખ્યાત મેકઅપ આર્ટિસ્ટ બિયાંકા લૌઝાડોની ટીમના પણ મુખ્ય સદસ્ય છે. લગભગ દસ વર્ષ પહેલા મેકઅપ આર્ટિસ્ટ તરીકેની પોતાની સફરનો પ્રારંભ કર્યા બાદ તેમણે વસ્ત્રાલપુરમાં સ્ટુડિયો સ્થાપિત કર્યો હતો અને હવે અમદાવાદમાં રાજપથ રંગોલી રોડ ખાતે વધુ વિશાળ જગ્યાએ સ્ટુડિયોને શિફ્ટ કર્યો હશે. આ નવો સ્ટુડિયો વિન્ટેજ અને સમકાલીન ડિઝાઇન એલિમેન્ટને ખૂબ જ સહજતાથી મિશ્રિત કરે છે, જે ગ્રાહકોને લક્ઝુરિયસ અને સુવિધાજનક માહોલ પ્રદાન કરે છે. તે મેકઅપ અને હેર સ્ટાઇલિંગ સર્વિસીસની એક વિશાળ શ્રેણી પ્રદાન કરે છે, જેમાં બ્રાઇડલ મેકઅપ, પાર્ટી મેકઅપ વગેરે સામેલ છે. તો પ્રિયંકા ઠક્કર હેર એન્ડ મેકઅપ આર્ટિસ્ટ તેમના નવા સ્ટુડિયો પર દરેક વ્યક્તિને લક્ઝરીય લક્ઝરી અને બ્યુટીનો બેજોડ અનુભવ કરવા આમંત્રિત કરે છે.
અ, આજે હું ઇનોગ્રેટ કરી રહી છું મારો આ નવો સ્ટુડિયો, જે રાજપથ ક્લબ પાસે છે. અ, મેં પ્રયત્ન કર્યો કર્યા છે કે અ, થોડી પોશ વાઇબ ને થોડી લેવિશ વાઇબ આવે અહીંયા, જેથી કરીને અ, મારા ક્લાયન્ટ્સ છે એમને અ, અહીંયા આવીને તૈયાર થવું ગમે. અને I hope મારા જે ક્લાયન્ટ્સ, જે મારી બ્રાઇડ્સ છે આ સિઝનની, એ લોકો અહીંયા આવે ને એ લોકોને મજા આવે. વિશેષતા એ છે કે આ જગ્યામાં મારું પર્સનલ અટેન્શન મળે એવું મેં રાખ્યું છે. એટ the max હું અહીંયા ફાઇવ ટુ સિક્સ બ્રાઇડ્સને કેટર કરી શકું છું, જેથી કરીને અ, મારી પર્સનલ કમ્પ્લીટ અટેન્શન એ લોકો ઉપર હશે. એવું નથી કે બહુ બધા લોકો છે એટલા માટે you know બધાને ટાઈમ ના આપી શકું, એવું નથી અહીંયા. એટલે મને એવું લાગે છે કે આ જગ્યાની યુએસપી એ છે કે બુટીક એક્સપિરિયન્સ છે અહીંયા અને એવરી પર્સન ને ઇક્વલ અમાઉન્ટ ઓફ ટાઈમ અને અટેન્શન મળશે.